નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે લઈને આવ્યા છે ભારતની નહીં પણ દુનિયાની નંબર 1 ફિલ્મ અને એનું રિવ્યૂ લઈને આવ્યા છે મિત્રો. એ ફિલ્મ આજે 1700 16 17 17 વર્ષ થયા છે છતાં એક નંબર 1 ઉપર રહી છે, ટોપ 1માં છે અને એનો રેકોર્ડ આજે પણ તૂટ્યો નથી. આપણે વાત કરી રહ્યા છે ફિલ્મ અવતારની. અવતાર ફિલ્મ 2009માં આવેલી છે અને આજે 2025 ચાલે છે, પણ આજે સુધી 2009થી લઈને 2025 સુધી એનો રેકોર્ડ કોઈએ તોડ્યો નથી. અને આ ફિલ્મ છે હોલિવૂડની અને આ ફિલ્મને ડાયરેક્ટ કરી હતી કેમરોન નામના વ્યક્તિએ. આ એને એક ફિલ્મ નથી, આ એક એવી ફિલ્મ છે જે સિનેમા ઘરની દુનિયા બદલી નાખી છે. અને આ એનું ફિલ્મનું એક સપનું હતું. આ એક એવા ગ્રહની કહાની છે, આ એક મેજિકલ દુનિયાની કહાની છે, નેચર વીએસ હ્યુમન કોન્ફ્લિક્ટની કહાની છે મિત્રો. અને આ જ કહાની એને બીજા મૂવી કરતાં અલગ બનાવે છે મિત્રો. આમાં Jake Sully નામનો એક વ્યક્તિ હોય છે અને એને અવતાર પ્રોગ્રામ બનાવે છે. આ પ્રોગ્રામ દ્વારા તે બીજા ગ્રહ પર જાય છે અને ગ્રહનું નામ છે પેન્ડોરા. તો એ લોકો પેન્ડોરા જે લોકો ગ્રહ પર રહે છે એ લોકો પોતે હંમેશા સાંસ્કૃતિક વારસા સાથે જોડાયેલા છે, જંગલ સાથે જોડાયેલા છે. જંગલ એમનું ઘર હોય છે ને ત્યાં એક મોટો પેડ હોય છે જંગલમાં, અને એ પેડ નીચે જ બધા વ્યક્તિઓ રહેતા હોય છે. Jake Sully જ્યાં અવતાર પ્રોગ્રામ બનાવે છે તો અવતાર પ્રોગ્રામથી એ આ મૂળ જે આપણે વાત કરી છે પેન્ડોરા નામના લોકો એ નાવી તરીકે ઓળખાય છે, તો એ નાવીનો અવતાર મેળવે છે એટલે એમના જેવો જે દેખાય છે. અને આ અવતાર પ્રોગ્રામ દ્વારા તે બીજા ગ્રહ પર ટેલિપોર્ટ થાય છે મિત્રો. ત્યાં જઈને એ લોકોની સંસ્કૃતિ જોવે છે. પણ નથી કહેતા કે જો તમારી ટીમ હોય ને, ટીમમાં બધા એક સરખા નથી હોતા. તો Jake Sully સાથે જે બીજા માણસો કામ કરતા હોય છે એમને આ લોકોથી મહત્વ નથી, એમનું જે જંગલ છે એનું મહત્વ નથી, અને એને જે લોકો જે સાંસ્કૃતિક વારસો છે એનાથી મહત્વ નથી. પણ ત્યાં મળે છે યુનિયોબ્લેટિનિયમ નામનું એક ધાતુ. આ ધાતુ બહુ કિંમતી હોય છે અને એ જ ધાતુ એ લોકોને ત્યાંથી જોવે છે અને ત્યાંથી ચોરવું છે. પણ શું આ લોકો પોતાની જમીન રક્ષા કરતા હોય છે. તો આ ફિલ્મની કહાની આખી મેજિકલ છે. આ ફિલ્મમાં કોઈ ઓરિજિનલ સીન નથી, ટોટલી સાયન્સ ફિક્શન મૂવી છે, ટોટલી મેજિકલ સીન છે મિત્રો. ને જે જંગલમાં જે દ્રશ્યો બતાવ્યા છે ને અદ્ભુત છે, કે જે તમે જીવનમાં ક્યારેય જોયા નથી. હકીકતમાં હશે કે નથી એ તો આપણને ખબર નથી, પણ આ મૂવી આજ સુધી પોતાનો રેકોર્ડ જાળવી રાખ્યો છે. આજ સુધી આનો કોઈ રેકોર્ડ તોડ્યો નથી મિત્રો. ને આવી ફિલ્મ તમે આપણે ખરેખર જોવી જોઈએ. ને આ ફિલ્મો સાથે આ ફિલ્મો દ્વારા આપણને સમજવા માગે છે કે આપણો સાંસ્કૃતિક વારસો, આપણું નેચર, આ બધું આપણે જાળવી રાખવું જોઈએ. આજે દિવસે ને દિવસે લોકો નેચરને સાંસ્કૃતિક વારસાને ભૂલતા જ જતા જાય, ભૂલી જાય છે. જંગલોને તમારા ખેતરોમાં અને આજુબાજુ જે જાળી બાળી છે એ બધું કાપતા જાય છે અને સાંસ્કૃતિક વારસા નામે તો કોઈ કશું જીવતા જ નથી. આજે લોકો બધા મોડર્ન ફેશનમાં જીવે છે, પોતાના સાંસ્કૃતિક વારસો લોકો જાળવી રાખતો નથી મિત્રો. તો પછી મિત્રો આવું નવું આપણે નવું લઈને આવીએ છીએ. આજે આ હોલિવૂડ મૂવીનું દુનિયાની નંબર 1 મૂવીનું રિવ્યૂ લઈને આવ્યા છે. અને હવે નેક્સ્ટ વીડિયો આવશે આપણો ઇન્ડિયાનું નંબર 1 મૂવી કયું છે અને એની વાત કરીશું મિત્રો. અને તમને જો આ વીડિયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબર કરજો મિત્રો. અને તૈયાર રહેજો આપણા નવા વિડીયા માટે.